મામા પ્રભુ એકલા આવ્યા?
હર્ષદ પ્રભુ
સેવામાં છે અંદર, હોલમાં સેવામાં કરે. આનંદ પ્રભુને એ લોકો સેવામાં છે, મામા કાકા પ્રભુને એ લોકો.
એમ કઈ બાકી છે?
હા, પેલા પડદા ચોંટાડતા છે, પવન અંદર આવજા નહીં થાય. પેલા પ્લાસ્ટિક લટકાવ્યો એને સેલો ટેપ મારે.
બરાબર. બોલો, કેવું છે? એટલે આમ ખાલી એક બુદ્ધિની સમજ નહીં, આમ રિયલમાં એવું શું અનુભવાય છે?
રિયલમાં અખંડ પ્રકાશ પોતે જ છે, અનંત અખંડ અભેદ
મહાસામાન્ય,
મહાસામાન્ય,
પરમ કૈવલ્ય, પરમ શાંતિ.
વિદ્યાધરી બોલી, હે મહારાજ, હું આપને મારું પોતાનું સંપૂર્ણ વૃત્તાંત કહું છું તે સાંભળો. હું દુઃખી છું અને મારી પીડા શાંત થાય એવા ઉપાયને ઈચ્છું છું. માટે આપ મારા ઉપર કરુણા લાવી એક વિશ્વાસુ તરીકે મને પૂછવાને યોગ્ય છો. પરમ વિસ્તીર્ણ ચિદાકાશની અંદરના
હવે આ પ્રકાશ અને વિવર્તનો સંવાદ છે ને? આ જે વિદ્યાધરી છે એ વિવર્ત છે અને વસિષ્ઠ છે પ્રકાશ છે. હવે એ ગમે એટલું કે પણ પ્રકાશ જેમ સૂર્યનારાયણ ભગવાન ઉગે અને રાત્રિનો અંધકાર અદૃશ્ય થઈ જાય એવું છે આ વૃત્તાંત, કે વસિષ્ઠ સૂર્ય બ્રહ્મ સૂર્ય છે અને એ ઉગે છે અને પછી આ રાત્રિનો અંધકાર અદૃશ્ય, એવું છે ને?
પરમ વિસ્તીર્ણ ચિદાકાશની અંદરના કોઈ એક ખૂણામાં આ તમારું જગતરૂપી ઘર કાંઈક અનિર્વચનીયપણે રહ્યું છે. તેના પાતાળ, ભૂતળ અને સ્વર્ગ એ ત્રણ અંદરના ખંડો છે અને તેમાં હિરણ્યગર્ભરૂપે પ્રસરી રહેલી માયાએ કલ્પના નામની એક કુમારિકાને ઘરધણિયાણી તરીકે ક્રીડા કરવા બનાવી છે. જેમ કરમૂલ, કાંડું અથવા પોંચો કંકણ વડે વીંટાયેલ છે, તેમ તેમાં આ ભૂલોક દ્વીપો અને સમુદ્રો વડે વીંટાયેલ છે. આથી એ ભૂતલ, દ્વીપ તથા સમુદ્ર આદિના વર્ણો વડે વિચિત્રતાને પામીને જગત સંબંધી લક્ષ્મીના કરમૂલ જેવું રહી સુશોભિત થઈ રહેલું છે. દ્વીપો અને સમુદ્રોના અંતભાગને વિશે સર્વ દિશાઓમાં ચોતરફ 10,000 યોજન સુધી સુવર્ણમય પૃથ્વી રહી છે.
તે સ્વયં પ્રકાશ છે. સંકલ્પ માત્ર વડે ફળ આપનારી છે. આકાશના જેવી નિર્મળ છે. અનેક ચિંતામણીઓથી યુક્ત છે. કચરા વિનાની છે, સ્વચ્છ છે અને પોતાની કાંતિ વડે સ્વર્ગાદિ લોકની કાંતિને પણ પરાજય આપે છે. વળી તે ભૂમિ અપ્સરાઓની, દેવતાઓની અને સિદ્ધ લોકોની ક્રીડા માટે વિહાર ભૂમિ છે. તે સંકલ્પ માત્રથી પ્રાપ્ત થનારા સર્વ ભોગો વડે સુંદર છે. એ પૃથ્વીને અંતે ભૂલોકરૂપી પોંચાને કંકણની પેઠે વીંટાઈ વળેલો એક પર્વત છે અને એ લોકાલોક નામથી વિખ્યાત છે. મૂઢ બુદ્ધિવાળા પુરુષના અંતઃકરણની જેમ એ પર્વત કોઈ ઠેકાણે નિરંતર તમો વડે, તમોગુણ વડે અથવા અજ્ઞાન વડે વ્યાપ્ત હોય છે, તો કોઈ ઠેકાણે સત્વગુણી ધીર પુરુષોના હૃદયની પેઠે તે પ્રકાશયુક્ત છે. કોઈ ઠેકાણે એ પર્વત સત્પુરુષોના સમાગમની પેઠે આનંદજનક છે, તો કોઈ ઠેકાણે મૂર્ખ પુરુષોના સમાગમની પેઠે તે ઉદ્વેગજનક છે. કોઈક ઠેકાણે તે બુદ્ધિશાળી પુરુષોના મનની પેઠે સર્વ પદાર્થોને પ્રકટપણે બતાવી આપે છે, તો કોઈક ઠેકાણે તે મૂર્ખ વેદ્યા પુરુષના ચિત્તની પેઠે અત્યંત ગહન છે. એ પર્વતના કોઈ એક ભાગમાં ચંદ્રમાના કિરણો પહોંચી શકતા નથી અને કોઈ એક જગામાં સૂર્યની કાંતિ પ્રાપ્ત થઈ શકતી નથી. આથી જ એ પર્વત કોઈ સ્થળે અનેક લોકો વડે ખીચોખીચ ભરેલો છે અને કોઈ ઠેકાણે તેની ચો દિશામાં શૂન્યતા સિવાય બીજું કશું જ દેખાતું નથી.
અમે પોતે જ આખા પ્રકાશમાં, આખા અનંત પૂર્ણ પ્રકાશમાં જે અજરામર અખંડ અવિનાશી છીએ, તે પોતામાં પોતે જ છે કે બીજું કંઈ છે કે બીજું કંઈ થાય છે?